નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. ભરૂચ પાંચબત્તી સ્થિત બીજી ટ્રેડ સેન્ટરનો દાદર ધરાશયી, મોટી જાનહાનિની ભીતિ. ભરૂચ શહેરમાં રૂપિયા પાંચ કરોડના ખર્ચે નિર્માણાધીન મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને જીમ કમ યોગા સેન્ટરનું એંસી ટકા કામ પૂર્ણ. સદર સુવિધા ટૂંક સમયમાં નગરજનો માટે ખુલ્લી મુકાશે. પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેન સહિતના અધિકારીઓએ સ્થળ પર નિરીક્ષણ કર્યું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી પ્રોજેક્ટ અંતર્ગત અદ્યતન પ્રણાલી દ્વારા ઝીરો વેસ્ટ તરફ ડગ માંડ્યા. સુકાવલી વેસ્ટ મેનેજમેન્ટ સાઇટ ખાનગી ઇજારેદારને સોંપાઈ, પંદર દિવસનું ટ્રાયલ શરૂ. અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતના સરપંચ પદે મંજુલાબેન પટેલ હાઈકોર્ટના આદેશથી પુનઃ આરૂઢ થયા. ઉચાપતના આક્ષેપ બાદ હાઈકોર્ટના આદેશથી ફરી સત્તા પર. વાજતે ગાજતે સત્તા સંભાળી સત્યની જીત થઈ હોવાનું નિવેદન અપાયું. ભરૂચ શહેરના અતિવ્યસ્ત એવા પાંચબત્તી સર્કલ નજીક આવેલ બીજી ટ્રેડ સેન્ટરમાં આજે દાદર ધરાશયી થવાની ઘટના સામે આવી છે. નોંધનીય છે કે વર્ષ ઓગણીસો સત્યાસીમાં બનેલું આ શોપિંગ સેન્ટર અત્યંત જર્જરિત હાલતમાં હોવા છતાં અગાઉ નગરપાલિકા દ્વારા ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી, પરંતુ શોપિંગ સેન્ટર સંચાલકો દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા ન હતા. દાદર ધરાશયી થવાથી અહીંથી રોજ દર્દીઓની અવરજવર રહેતી ડોક્ટર માલજીવાલા અને ડોક્ટર અંતાણી તરફ જતો માર્ગ જોખમી બન્યો હતો. ઘટનાને ધ્યાનમાં રાખીને નગરપાલિકાની ફાયર વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી દાદરને સીલ કર્યો છે. જર્જરિત હાલત હોવા છતાં રોડ તરફ આવેલી દુકાનોના દુકાનદારો દ્વારા પણ કોઈ ગંભીરતા દાખવવામાં આવતી નથી. પાલિકાની વારંવારની નોટિસ બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં ભવિષ્યમાં મોટી જાનહાનિ સર્જાઈ શકે તેવી શક્યતા વ્યક્ત થઈ રહી છે. જ્યાં સુધી આ જર્જરિત શોપિંગ સેન્ટરને સંપૂર્ણ રીતે સીલ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી પાંચબત્તીથી સેવાશ્રમ રોડ વિસ્તારને જોખમી ગણવો પડે તેવી સ્થિતિ સર્જાય છે. હવે નગરપાલિકા તંત્ર કડક પગલાં લેશે કે કેમ તે જોવાનું રહ્યું.
અમે બીજી ટ્રેડમાં મારી ઓફિસ છે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર. વર્ષોથી આ બિલ્ડિંગ જૂનું થઈ ગયું છે, લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ આ બિલ્ડિંગને થયા. બિલ્ડિંગ તૂટી જવા જેવું થઈ ગયેલું છે. ઘણી જગ્યાએ ઘણી વખત ગાબડા પડ્યા છે. અમે ભરૂચ નગરપાલિકાને ઘણી વખત આ માટે ઇન્ટિમેશન આપી છે. ઇવન દો સોસાયટી અહીંયા બીજી ટ્રેડ્સ એસોસિએશને પણ કીધેલું છે કે ભાઈ, આમાં શું કરવું, પણ અત્યાર સુધીના આમાં કોઈ શરૂઆત થઈ નથી. અહીંયા ગાડી જ્યારે પણ ફંક્શનો થાય છે એ ટેસ્ટના કે ટેસ્ટ ઇન્ડિયા પાકિસ્તાન મેચના, ત્યારે અહીંયા ગાડી બધા ધડાકાભેર બોમ્બો ફૂટે છે ને એની અસર આ બિલ્ડિંગને થાય છે. ઉપર બિલ્ડિંગના ટેરેસ પર જોવા જઈએ તો હોલ્ડિંગ્સો છે ને એટલી બધી ખરાબ પોઝિશન છે આ બિલ્ડિંગની, તેમ છતાં કોઈને પડી નથી. આ માટે નગરપાલિકાએ કંઈ કરવું જોઈએ. એ માટે હું અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ નગરપાલિકાને.
હવે ગાબડા પડે છે એટલે વારંવાર આપણે એસોસિએશનના સભ્યોને બધાને ભેગા કરવાની કોશિશ કરી, પણ અનફોર્ચ્યુનેટલી આ દેડકાની પાંસળી થતી નથી. એટલે હવે આપણે એક મ્યુનિસિપાલિટી જે એના પર એક્શન લે એના માટે આપણે શું કરી શકવાના છે? એટલે અલ્ટિમેટલી તો મ્યુનિસિપાલિટી જવાબદાર રહેશે કે જાનહાની થાય તો.
હું બીજી ટ્રેડ સેન્ટરની અંદર મારી કુરિયર સર્વિસની ઓફિસ છે. આગળ પણ ચાર પાંચ વર્ષ પહેલાં અમારી ઓફિસ ઉપરથી જ પેલી જે પેરાપીટ કહેવાય એ પડી ગઈ હતી ને નગરપાલિકા તરફથી ત્રણ નોટિસ આવી છતાંય એસોસિએશન પણ કંઈ સતર્ક થતું નથી. હાલ અમારી મારી પાછળ જોઈ શકો છો, એક ગાબડું પડેલું છે. તો નગરપાલિકાને ખાસ જણાવવાનું કે જવાબદારી પછી તમે કંઈ ને કંઈ આગળ કાર્યવાહી કરો તો જવાબદાર નગરપાલિકા રહેશે અને એસોસિએશન રહેશે બીજી ટ્રેડ સેન્ટરનું. એટલે રિક્વેસ્ટ કરવામાં આવે છે એસોસિએશનને અને નગરપાલિકાને, શોપિંગ સેન્ટરના માલિકોને કે જે જલ્દી સે જલ્દી કંઈક આની કાર્યવાહી કરે.
ભરૂચ શહેરમાં રૂપિયા પાંચ કરોડના ખર્ચે નિર્માણાધીન મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને જીમ કમ યોગા સેન્ટરનું એંસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. આ સુવિધા ટૂંક સમયમાં નગરજનો માટે ખુલ્લી મુકાશે. આજે પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેન સહિતના અધિકારીઓએ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. લાંબા સમયથી ભરૂચમાં રમતગમત માટે સુવિધાયુક્ત જાહેર સ્થળનો અભાવ હતો. યુવાનો, બાળકો, આરોગ્યપ્રેમી નાગરિકોને યોગ્ય માળખાકીય સુવિધાઓ ન મળતી હોવાથી મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. આ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલા જેબી મોદી પાર્ક પાસે આ આધુનિક કોમ્પ્લેક્સનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ દ્વારા મંજૂર થયેલા આ પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આજે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, પીડબ્લ્યુડી ચેરમેન ભાવિન પટેલ અને નગરપાલિકાના એન્જિનિયર સૌરભ પટેલ દ્વારા બાંધકામ સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ દરમિયાન બાંધકામની ગુણવત્તા, ટકાઉપણું અને સમયમર્યાદા અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે જણાવ્યું હતું કે ભરૂચના યુવાનો રમતગમત તરફ વળે, આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવે અને શહેરને રમત ક્ષેત્રે નવી ઓળખ મળે તે હેતુથી આ કોમ્પ્લેક્સ તૈયાર કરાઈ રહ્યું છે. હાલ મુખ્ય માળખાકીય કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને કમ્પાઉન્ડ વોલ સહિતની અંતિમ કામગીરી ચાલી રહી છે. આ મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ શરૂ થતાં ભરૂચ શહેરના બાળકો, યુવાનો અને વડીલોને એક જ સ્થળે રમતગમત, વ્યાયામ અને યોગાભ્યાસ જેવી સુવિધાઓ મળશે. આનાથી શહેરના આરોગ્ય અને ખેલ ક્ષેત્રના વિકાસને નવી દિશા મળશે અને નગરજનો માટે આ પ્રોજેક્ટ અત્યંત ઉપયોગી સાબિત થશે.
નમસ્કાર. ભરૂચ શહેરમાં મુખ્યમંત્રી એ સ્વર્ણિમ જયંતિ ની ગ્રાન્ટમાંથી પાંચ કરોડના ખર્ચે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ની સ્પોર્ટ કોમ્પ્લેક્સ બની રહ્યું છે. એક કરોડ ને પાંચ લાખમાં ફરતે વોલ અને રોડનું કામ ચાલી રહ્યું છે. એ કામ ટૂંક જ સમયમાં પૂર્ણ થશે અને ડીજીવીસીએલ દ્વારા આપણને એક કરોડ ને દસ લાખ રૂપિયાની સીએસઆર ફંડ આપવામાં આવ્યું છે. એમાં કલેક્ટર સાહેબ શ્રી, ધારાસભ્ય શ્રી અને નગરપાલિકાના સંયુક્ત પ્રયાસથી આ સીએસઆર ફંડ આપણને મળ્યું છે, જેમાં રમતગમતના સાધનો, યોગાના સાધનો અને સાઇટ ઉપર બોક્સ ક્રિકેટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ કામ હવે છેલ્લા તબક્કામાં છે, ટૂંક જ સમયમાં પૂર્ણ થશે અને ભરૂચના નગરજનો માટે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ જલ્દીમાં જલ્દી ખુલ્લું મૂકવામાં આવશે.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના આગવી ઓળખ અંતર્ગત સરકારશ્રીમાંથી પાંચ કરોડ રૂપિયા ફાળવેલા હતા, જેમાંથી એ જીમકમ યોગા સેન્ટર તૈયાર કરવામાં આવેલ છે, જેમાં મલ્ટીપર્પઝ હોલ, યોગા માટેનો હોલ છે, પછી જીમ માટેનો હોલ અને ઇન્ડોર ગેમ માટેના હોલ તૈયાર કરવામાં આવેલા છે. જેમાં ઇન્ડોર ગેમમાં ટેબલ ટેનિસ છે, બેડમિન્ટન, બિલિયર્ડ વગેરે ગેમોનો સમાવેશ કરવામાં આવેલ છે તથા ડીજીવીસીએલ તરફથી આપણને એક કરોડ રૂપિયા સીએસઆર અંતર્ગત મળેલ છે, જેમાંથી જીમના સાધનો છે, ઇન્ડોર ગેમના સાધનો તથા સંકુલની બહાર આપણે બોક્સ ક્રિકેટની આયોજન કરવામાં આવેલ છે, જે ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ કરી ને પબ્લિકને લાભ આપવામાં આવશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સરકાર દ્વારા મળેલી અંદાજે અઢી કરોડની ગ્રાન્ટના સહારે સુકાવલી પ્રોજેક્ટ અંતર્ગત અદ્યતન પ્રણાલી દ્વારા ઝીરો વેસ્ટ તરફ ડગ માંડ્યા છે. સુકાવલીમાં એકત્ર થતો ઘન કચરાને વૈજ્ઞાનિક રીતે નિકાલ કર્યા બાદ સુકાવલી સ્થળે વનીકરણ થાય તેવા સંજોગો નિર્માણ થાય તેવા લક્ષ્યાંકો રાખવામાં આવ્યા છે. અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં દરરોજ અંદાજે આડત્રીસ ટન જેટલો ઘરગથ્થુ ઘન કચરો નીકળે છે. બીજી તરફ નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં અંદાજે સિત્તેર મેટ્રિક ટન ડોમેસ્ટિક ઘન કચરો નીકળે છે. અત્યાર સુધી આ કચરો સુકાવલી ખાતે એકત્રિત કરી ખુલ્લેઆમ સળગાવી દેવાનો અયોગ્ય ઉકેલ અપનાવવામાં આવતો હતો. જોકે નાગરિકોના વિરોધ અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રોકટોક બાદ વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની ફરજ નગરપાલિકા તંત્ર પર આવી હતી. પહેલા લેગેસી વેસ્ટમાંથી ખાતર બનાવવાની યોજના ખાનગી ઇજારેદાર સાથે હાથ ધરવામાં આવી હતી, પરંતુ આવકના અભાવે અને વ્યવસ્થાપનના અભાવથી તે પ્રયાસ સફળ રહ્યો ન હતો અને નિર્ધારિત લક્ષ્યાંક પૂર્ણ થયો ન હતો. આ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા નિર્મળ ગુજરાત અભિયાન અંતર્ગત નગરપાલિકા અને ગ્રામ પંચાયતોને પ્લાસ્ટિક સહિતના ઘનકચરાના વૈજ્ઞાનિક નિકાલ માટે નાણાકીય સહાય આપવાની તૈયારી કરવામાં આવી છે. તેના અનુસંધાને અંકલેશ્વર નગરપાલિકાએ સુકાવલી ખાતે ઝીરો વેસ્ટના લક્ષ્યાંકને પૂર્ણ કરવા ખાનગી ઇજારદારોને ટેન્ડર પ્રક્રિયા દ્વારા કામ સોંપ્યું છે. હાલ પંદર દિવસના ટ્રાયલ રૂપે અદ્યતન મશીનરી દ્વારા ઘનકચરાનું સેગ્રેગેશન કરી ભીનો, સૂકો, પ્લાસ્ટિક, બાયોવેસ્ટ અને માટી અલગ કરી વૈજ્ઞાનિક નિકાલની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર પ્રક્રિયામાં પાલિકા પર પ્રતિટન અંદાજે રૂપિયા એક હજાર જેટલો ખર્ચ આવશે, જેમાંથી રાજ્ય સરકાર પ્રતિટન રૂપિયા સાતસો પચીસની ગ્રાન્ટ આપશે. દરરોજ આડત્રીસ ટન કચરાના હિસાબે પાલિકાને સ્વભંડોળમાંથી પ્રતિ મહિને અંદાજિત ત્રણથી ચાર લાખ જેટલો ખર્ચ ઇજારેદારને ચૂકવવો પડશે. બીજી તરફ ઇજારેદાર દ્વારા વેસ્ટ મેનેજમેન્ટ સાઇટનું સુઘડ સંચાલન કરવામાં આવશે, જેમાંથી દરરોજ નીકળતા પ્લાસ્ટિક, બાયોવેસ્ટ, ભીનો કચરો અને માટીમાંથી કમ્પોસ્ટિંગ ખાતર તૈયાર કરી તેનું વેચાણ કરવામાં આવશે. આગામી સાત વર્ષ સુધી આ સાઇટનું સંચાલન તથા તમામ વહીવટ મેન્ટેનન્સની જવાબદારી ઇજારેદાર નિભાવશે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાને બે પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની માગડો રકમ ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ માટે ફાળવવામાં આવી હતી, જે આજ રોજ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર એનો ટ્રાયલ બેઝ શરૂ છે ને આવનારા દિવસોમાં આ પ્લાન્ટ શરૂ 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 થઈ જશે. અને એમાંથી જે આરડીએફ જે છૂટો પડે છે એ આરડીએફ સંપૂર્ણપણે એ એજન્સીએ અહીંયાથી લઈ જવાનો રહેશે અને એમાંથી જે માટી નીકળે છે એ માટી ગાર્ડનિંગ માટે અને એગ્રીકલ્ચર માટે ઉપયોગ થશે. અને આ અંકલેશ્વર શહેરમાંથી જે રોજે રોજ ચાલીસ ટન કચરો આવે છે એ જેવો આવશે તેવો ચોવીસ કલાકની અંદર સંપૂર્ણ આ પ્લાન્ટ દરમિયાન ક્લિયર થઈ જશે. અને જે હાલ આપણે તમે બીજો પ્લાન્ટ જોયો છે એ લેગેસી વેસ્ટનો છે. અંદાજિત અમારી પાસે સત્તાવીસ હજાર ટન જેટલો ઘન કચરો સ્ટોરેજ હતો, એમાંથી તેર હજાર ટન કચરો લેગેસી પ્લાન્ટ દ્વારા એજન્સી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. અને એ એ પ્લાન્ટની અંદર પણ જે આરડીએફ છે એ અહીંયાથી લઈ જવાનો નિકાલ કરવાનો સંપૂર્ણ જવાબદારી એજન્સીની રહેશે. અને આવનારા દિવસો ઉપર આવનારા દિવસોમાં આ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર તમે એક સુંદર વન જોવા મળશે અને બગીચો જોવા મળશે. અંકલેશ્વર નગરપાલિકા આ દિશામાં હાલ અત્યારે કામ કરી રહી છે અને તમે જે ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ જોયો એ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રથમ નંબર છે કે જેમણે આ પ્લાન્ટ શરૂ કરી દીધો છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી ડમ્પિંગ સાઇટ ઉપર ફ્રેશ વેસ્ટનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત બસો બે કરોડ ને પંચોતેર લાખ જેવી છે. લગભગ છેલ્લા દસ દિવસથી ત્યાં જે નગરમાંથી રોજે રોજનો કચરો આવે છે તેમનું પ્રોસેસિંગ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છે સાત વર્ષના ઓ એન્ડ એમ માટે ટેન્ડર પદ્ધતિથી આપવામાં આવેલ છે અને જે ઇનર્ટ નીકળે, આરડીએફ નીકળે તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ કચરામાંથી નીકળે એની નિકાલ કરવાની જવાબદારી પણ સંપૂર્ણપણે એજન્સી એજન્સીની રહેશે અને ઝીરો વેસ્ટ સુધી લઈ જવાનો છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રથમવાર આવા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે અને આ પ્લાન્ટ સંપૂર્ણપણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નિયમ બે હજાર સોળ મુજબ જ કામગીરી કરશે.
સર, કેટલો ખર્ચો પર ટન આપણે?
આપણે પર ટન છે એક હજાર પચીસ રૂપિયા આપવામાં આવેલ છે અને એનું પણ ટેન્ડર કરીને ભાવો મંગાવવામાં આવેલા હતા, તેમજ અમારી વડી કચેરીમાંથી પણ એમની મંજૂરી લેવામાં આવેલ હતી.
સાહેબ, આ કચરો સાફ થઈ જશે એટલે જગ્યા ક્લિયર થઈ જશે, પછી ત્યાં શું પ્લાનિંગ કરવામાં આવ્યું?
અમારું પ્લાનિંગ ત્યાં છે ફોરેસ્ટ, એટલે કે ત્યાં આપણે પ્લાન્ટેશન કરવાનું છે, બેસવા માટેની બેન્ચીસો મૂકવાની છે અને અમારો ટાર્ગેટ છે બે મહિનામાં લગભગ અમારી આખી સાઇટ ક્લિયર થઈ જશે, કારણ કે સાથે સાથે લેગેસી વેસ્ટની પણ કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. તેમને પણ અમે નાઇટમાં કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવેલી છે. જેમ બને તેમ જલ્દી અમારે આ સાઇટ ક્લિયર કરી અને પ્લાન્ટેશન કરવાનું છે.
અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતના એક પોઈન્ટ સોળ કરોડની ઉચાપત કેસમાં પદભ્રષ્ટ મહિલા સરપંચ મંજુલાબેન પટેલ હાઈકોર્ટના આદેશ બાદ પુનઃ સરપંચ પદે બિરાજમાન થયા છે. ગ્રામજનોએ વાતે ગાતે ફટાકડાની આતશબાજી સાથે મંજુલાબેન પટેલને સરપંચ પદે બિરાજમાન કર્યા હતા. અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતના એક પોઈન્ટ સોળ કરોડની ઉચાપત કેસમાં પદભ્રષ્ટ મહિલા સરપંચ મંજુલાબેન પટેલે અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા ત્રણ વર્ષ પહેલા બી ડિવિઝન પોલીસ મથકે ગડખોલ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સહિતના સામે ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ કીનો દુરુપયોગ કરી તેતાળીસ કામોના કરાયેલા ચૂકવણામાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ અને તલાટી કમ મંત્રીને સસ્પેન્ડ કરી દેવાયા હતા. જોકે આ નિર્ણયને મંજુલાબેન પટેલે હાઈકોર્ટમાં પડકાર્યો હતો, જેમાં હાઈકોર્ટે મહિલા સરપંચ મંજુલાબેન પટેલને સરપંચ પદે પુનઃનિમણૂક આપતો હુકમ કર્યો હતો, જેને લઈને આજે મંજુલાબેન પટેલે વાતે ગાતે ફટાકડાની આતશબાજી સાથે પુનઃ સરપંચનો પદભાર સંભાળ્યો હતો. મંજુલાબેન સરપંચ પદે બિરાજમાન થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌને મારા પાયા લાગન છે નમસ્કાર. ઘણા બધા વિઘ્નો પછી પાછી તમારા બધાના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી આ પદ જે મને પાછું મળ્યું છે, એને ખૂબ સુંદર રીતે તમારા બધાના સહકારથી પાર પાડી દેવું એ સૌના ચરણોમાં પ્રાર્થના.
વંદે માતરમ, ભારત માતા કી જય. ચોક્કસપણે છેલ્લું દોઢ વર્ષ ખૂબ કપરું રહ્યું અને હાઈકોર્ટ દ્વારા સ્ટે મળ્યા પછી ચાર્જ ન મળ્યો, ફરી સ્ટે મળ્યો અને આજે ત્યારે મારા માતૃશ્રી ને ગડખોલ ગ્રામ પંચાયતનો આ સેવા કરવાનો ફરી અવસર પ્રાપ્ત થયો છે. ગ્રામ પંચાયતના ઇલેક્શનને એક વર્ષ બાકી છે, તો આ એક વર્ષમાં જેટલા પ્રશ્નો બાકી છે સર્વે પ્રજાના, એ અમે પૂર્ણ કરી શકીએ, સંપૂર્ણપણે પૂર્ણ કરી શકીએ અને ખૂબ સારી સેવા થાય. આ કપરા સમયમાં પણ આપ સર્વે અમારી સાથે રહ્યા, પડખે રહ્યા, સથવારો બનીને રહ્યા, એ બદલ સમગ્ર ગ્રામજનો, માસ્ટર પ્લાનના દરેક કાર્યકર્તાઓનો ખૂબ આભારી છું, ઋણી છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
હાંસોટ ખાતે તંત્ર દ્વારા મુખ્ય માર્ગને અડીને ઊભા કરેલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન સ્થાનિકો અને વેપારીઓ સાથે વિવાદ પણ જોવા મળ્યો હતો. હાંસોટમાં મુખ્ય માર્ગને અડીને થયેલા ગેરકાયદેસર દબાણો સામે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટી અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે. એક્સપ્રેસ હાઈવેની કનેક્ટિવિટી મળ્યા બાદ આ માર્ગ પર વાહનોનું ભારણ નોંધપાત્ર રીતે વધ્યું છે. ટ્રાફિકની સમસ્યા અને સંભવિત અકસ્માતોને ટાળવા માટે મુખ્ય માર્ગ પર ટ્રાફિકને અડચણરૂપ બનેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કુલ અડસઠ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો. દબાણ હટાવવાની આ ઝુંબેશથી માર્ગ પર વાહન વ્યવહાર વધુ સરળ અને સુરક્ષિત બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન વિવાદ પણ જોવા મળ્યો હતો. સ્થાનિકો અને દુકાનદારોએ તંત્ર પર ભેદભાવનો આક્ષેપ કર્યો હતો. અમુક દબાણો હટાવવામાં ન આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અંકલેશ્વરના પુનગામ નજીક કનેક્ટિવિટી અપાયા બાદ સુરત જતા મોટાભાગના વાહન ચાલકો આ જ માર્ગનો ઉપયોગ કરે છે. ત્યારે અતિવ્યસ્ત એવા હાંસોટ ટાઉનના માર્ગ પરથી દબાણો હટાવી તંત્ર દ્વારા માર્ગ ખુલ્લો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
શું રજૂઆત છે તમારી?
બસ, અમારી રજૂઆત એવી છે કે ગરીબોની રોજી તો જતી રહે, પણ જે સારા લોકો છે તે લોકોના માટે અહીંયા વ્યવસ્થા છે અને જે બધાનું જ જો હટતું હોય તો પછી એ બધાનું હટાવવું જોઈએ.
શું માંગ છે તમારી?
અમારે હટાવવાની જ માંગ છે બધાની. પછી જો તમે સરકારને જે બાર મીટરની જે એ લોકો એ કહે છે તો તે પ્રમાણે અમે પણ અમારી રીતના બાર મીટરે અંદર લીગલીમાં આવી જઈશું, બરાબર.
શું નામ છે તમારું?
મારું નામ ખ્વાજા ઇદ્રીસ ઇલિયાસ છે સાહેબ. મારી એટલી એટલી રજૂઆત છે કે અમે બધા ગલ્લા સ્વૈચ્છિક રીતે જેવી અમને નોટિસ મળી એવી અમે બધા ગલ્લા હટાવી લીધેલા છે.
શું રજૂઆત છે તમારી?
અમારા ગલ્લા પાંચ પાંચ છ છ ફૂટના છે, તે અમે સ્વૈચ્છિક હટાવી લીધા. આ પાછળ અમારા કન્ટેનર છે પંદર પંદર વીસ વીસ ફૂટના, તે લોકોએ કોઈ જાતનું અગાડથી બી પતરા પતરા કે કોઈ બી જાતનું કન્ટેનર હટાવ્યું નથી. સાહેબ એવું કહે છે કે એ લોકો બાર ફૂટની અંદર છે, બરાબર? તો અમે બી પછી સ્વૈચ્છિક રીતે પાછળ પૂર્ણ કરીને અમે પાછળ હટી જઈએ છીએ. પછી સરકારને એના લોકથી વાંધો નથી, તો પછી અમારાથી બી શું વાંધો હોવું જોઈએ?
તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે, એ હટે તો લીગલી હોય તો એ હટી જાય, ઇનલીગલી છે કન્ટેનર તો બરાબર સરકારની રોડ પર જમીન છે પીડબ્લ્યુડીની, બધાએ હટાવ્યા તો એ બી હટવા જોઈએ ને જો એ નહીં હટે તો પછી એ સાઇઝના પ્રમાણે અમે મીટરનું માપ લઈ લઈએ ને અમે બી પાછળ ગલ્લા પુરાણ કરીને મૂકી દઈએ છીએ. અમારી એટલી રજૂઆત બસ. પછી અમને કોઈ હટાવે નહીં, કેમ કે એ બધાનું એવું છે કે એ લીગલી છે તો અમે બી પછી લીગલી કહેવાઈએ, બરાબર.
ભરૂચ ખાતે આવેલ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજનો આઠમો વાર્ષિક સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ સ્નેહમિલનમાં મુખ્ય મહેમાન તરીકે ઓમકારસિંહ મહારાઉલજી, નરેન્દ્રસિંહ સોલંકી, નયનસિંહ બાલજી, જીતસિંહ મકવાણા, સુભાષસિંહ સોલંકી, બળવંતસિંહ ચાવડા સહિત સમાજના અગ્રણીઓ, આગેવાનો તથા પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજના આગેવાનો દ્વારા સમાજના લોકો સંગઠિત બની સમાજમાં વ્યાપેલા વ્યસનો તથા કુરિવાજોને દૂર કરવા, શિક્ષણનો વ્યાપ વધારવા તેમજ પ્રસંગોપાત થતા અનાવશ્યક ખર્ચમાં ઘટાડો કરવા અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે ટ્રસ્ટીઓ દ્વારા સમાજની વાડી સંબંધિત મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સ્નેહ મિલનમાં સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ ટ્રસ્ટીઓ અને કાર્યકરો દ્વારા સહકાર આપવામાં આવતા સમારોહ ઉલ્લાસભર્યા માહોલમાં પૂર્ણ થયો હતો.
જે કરશન બાપુને બધા જે ફાળો આપો, ફાળો આપો, એટલે મેં કીધું દર મહિને દસ રૂપિયા નાખો ને કરો. હવે પેલું સ્કેનર કેલેન્ડરમાં છપાયું, દર મહિને દસ રૂપિયા નાખી દેવાનું. કેલેન્ડર જુઓ, તારીખ દેખાય સ્કેનર, દસ રૂપિયા નાખી દો, બહુ થઈ ગયા. કેટલી વસ્તી બાપુ, હવે આ કરવું પડશે. આજે બહેનોની સંખ્યા આટલી મોટી છે, મને ખૂબ આનંદ થયો. મને તો એવું લાગે કે તમારી કરતા બહેનો વધારે સક્રિય થઈ ગઈ. એટલે બહેનોનું એક અલગ સંમેલન બોલાવો બેન, અને તમે બીડું ઝડપી લો કે અમે વાડી બનાવી દેખાડે, તમારી મેં તાકાત નથી.
સમાજનું સંગઠન કેમ થાય, સમાજના કાર્યો કેમ થાય, સમાજ સંગઠિત થાય તો ઘણું બધું કામ આપણે કરી શકીએ. તો કમસે કમ તમે સમાજ માટે સારું બોલો.
સમાજ માટે જો તમે સારું ન બોલી શકતા હોય તો તમને જો લખતા આવડતું હોય તો સમાજ માટે કંઈ સારું લખો, બરાબર છે? અને લખી ના શકતા હોય તો સમાજ માટે લડો.
Shri Siddhi Vinayak charitable and welfare trust Bharuch દ્વારા ઇનામ વિતરણ અને સ્નેહમિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સૂર્યવંશી મરાઠા સમાજ ભરૂચ દ્વારા સંચાલિત Shri Siddhivinayak charitable and welfare trust Bharuch તરફથી બાળકોને અભ્યાસ પ્રત્યે પ્રોત્સાહન મળે અને અભ્યાસમાં રુચિ લઈ વધુ મહેનત કરી સારા પરિણામ મેળવી બાળક તેમના પરિવાર તથા સમાજનું નામ રોશન કરે તેવા શુભ આશયથી બાળકોને પ્રોત્સાહિત કરવા માટે તેમજ નિવૃત્ત થયેલ કર્મચારીઓને નિવૃત્ત વિદાય સમારંભ તથા નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારંભના અધ્યક્ષ તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને અતિથિ વિશેષ તરીકે એડવોકેટ એન્ડ નોટરી મહેન્દ્રભાઈ કંસારા તેમજ ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડના જનરલ મેનેજર રાજેશ શર્મા તેમજ સૂર્યવંશી મરાઠા સમાજ વડોદરાના પ્રમુખ નારાયણ મલેટે ખાસ ઉપસ્થિત રહીને બાળકોને ઇનામ આપી પ્રોત્સાહન મળે તે માટે ખાસ ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમમાં સ્વાગત પરિચય ભરતકુમાર ભુવીર તરફથી કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમનું સંચાલન ટ્રસ્ટના મહામંત્રી સંજયકુમાર મહિલે, સહમંત્રી સંજયકુમાર આરગડે તેમજ ખજાનચી નરેશ ડોંગરે અને વૈશાલીબેન ડોંગરે તરફથી કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં કુલ એકસો પચીસ જેટલા તેજસ્વી તારલાઓને ધોરણ પ્રમાણેના અલગ અલગ ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના તમામ કારોબારી સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંકલેશ્વરના પોલીસ ક્વાર્ટર્સ ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા પોલીસ કર્મીઓને રાજયોગ મેડિટેશન દ્વારા તણાવમુક્ત જીવનશૈલી કઈ રીતે અપનાવવી તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંકલેશ્વરની શક્તિનગર સોસાયટી ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા બ્રહ્મકુમારી નીમાબેનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વરના પિરામણ નાકા નજીક આવેલ પોલીસ લાઇન ખાતે અંકલેશ્વરના છ પોલીસ મથકના પોલીસ કર્મીઓને બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના કોર્પોરેટ ટ્રેનર મનોજ કોટવાલ અને કેયુર પરમાર દ્વારા રાજયોગ મેડિટેશન દ્વારા તણાવમુક્ત જીવનશૈલી કઈ રીતે અપનાવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના રેલવે સ્ટેશન નજીક ગતરોજ રાત્રિના અંદાજે દસ સાડત્રીસ કલાકે ઇન્ડિયન રોક પાયથોન દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતાં સ્થાનિકોએ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના યોગેશ મિસ્ત્રીનો સંપર્ક કર્યો હતો. યોગેશ મિસ્ત્રી ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી વન વિભાગના આરએફઓના માર્ગદર્શન હેઠળ સાવચેતીપૂર્વક અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ બાદ અજગરને કોઈ ઈજા ન થાય તે રીતે સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. સમયસર કરાયેલ કાર્યવાહીથી કોઈ જાનહાનિ થઈ ન હતી અને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચની કેજે ચોકસી પબ્લિક લાઇબ્રેરી ખાતે ભરૂચના પનોતા પુત્ર અને મહાન સાહિત્યકાર કનૈયાલાલ માણેકલાલ મુનશીજીની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય વિદ્યા મંદિરના ધોરણ આઠ અને દસના વિદ્યાર્થીઓએ મુનશીજીના જીવન દર્શનનું વાંચન કરી તેમના વિચારો અને યોગદાનથી પરિચિત થયા હતા. ગ્રંથપાલે જણાવ્યું હતું કે નવી પેઢીને દેશના મહાન વ્યક્તિત્વો, ઇતિહાસ અને સંસ્કૃતિ સાથે જોડવું આજના સમયમાં અત્યંત જરૂરી છે.
વિદ્યાર્થીઓને મુનશીજી ભરૂચના પનોતા પુત્ર હતા તથા મુનશીનો ટેકરો વિસ્તાર સાથે તેમનો સંબંધ હોવાનું પણ જાણવા મળ્યું હતું. કાર્યક્રમના અંતે આશા વ્યક્ત કરવામાં આવી હતી કે વિદ્યાર્થીઓ મુનશીજીના જીવનથી પ્રેરણા લઈ ભવિષ્યમાં રાષ્ટ્રહિતમાં યોગદાન આપશે. જંબુસર તાલુકાના ઉચ્છર પેટ્રોલ પંપ પાસે જંબુસર તરફથી આવતી ઇકો ગાડી અને પાદરા તરફ જતી ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો ગાડી પલટી મારી ગઈ હતી, જેમાં સવાર મુસાફરોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. સદર અકસ્માતની જાણ એકસો આઠને કરાતા તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી ઇજાગ્રસ્તોને સારવાર માટે જંબુસર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોમાં સાજિદા જાવીદ કાકુજી કાવી, સંગીતાબેન સંતોષભાઈ માછી ઉંમર વર્ષ બત્રીસ જંબુસર, ઇમરાનભાઈ ગનીભાઈ ઘાંચી ઉંમર વર્ષ સાડત્રીસ, મીના આર્યા ઉંમર વર્ષ આડત્રીસ ઉત્તરાખંડ, ભાવનાબેન અશોકભાઈ ઉંમર ઓગણત્રીસ રહેવાસી જંબુસર, મધુબેન છગનભાઈ ઉંમર વર્ષ ચાળીસ રહેવાસી કાવીનો સમાવેશ થાય છે. આમોદ તાલુકાના રોઝા ટંકારિયા ગામથી બદલપુરા ગામનો રોડ અત્યંત બિસ્માર હતો, જેથી ગામ લોકોની રજૂઆતના પગલે ધારાસભ્ય ડીકે સ્વામીના સતત પ્રયાસોના કારણે બે પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે નવો ચાર કિલોમીટરનો રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારે નવા બનેલા રોડનું ગતરોજ સાંજે પાંચ કલાકે ધારાસભ્ય ડીકે સ્વામીએ શ્રીફળ વધેરી રિબિન કાપી લોકાર્પણ કર્યું હતું. આઝાદી બાદ પ્રથમવાર સાઠ વર્ષ પછી નવો રોડ બનતા ગામ લોકોમાં આનંદ છવાઈ ગયો હતો. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, રોઝા ટંકારિયા ગામના સરપંચ ધર્મેન્દ્ર પંડવી, માર્ગ અને મકાન વિભાગ જંબુસરના ડેપ્યુટી ઇજનેર નિકુંજ શાહ, ભાજપના કાર્યકરો તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રોઝા ટંકારિયા ગામે નવા બનતા એપ્રોચ રોડનું પણ ધારાસભ્ય ડીકે સ્વામીએ નિરીક્ષણ કર્યું હતું. આઝાદી બાદ પ્રથમ વખત રોડ બનતા ધારાસભ્ય ડીકે સ્વામીએ ગામ લોકો વતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આમોદ તાલુકાના રોજા ટંકારિયા ખાતે ગામમાં એપ્રોચ રોડનું કામ ચાલી રહ્યું છે, ત્યાં પણ વિઝિટ કરી અને કામનું નિરીક્ષણ કર્યું. તેમજ રોજા ટંકારિયાથી બદલપુર રોડ, જે આશરે ચારથી ત્રણથી ચાર કિલોમીટરનો આ રોડ છે, જેની કિંમત બે કરોડ સાહીઠ લાખ, આજે એક રોડનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ત્રણથી ચાર નાળા છે, સો મીટર જેટલો આશરે આરસીસી રોડ પણ બનાવવામાં આવ્યો. ત્યારબાદ બદલપુર સુધીનો ડામરનો રોડ આજે જ્યારે પૂર્ણ થયો ત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, શરૂઆત કરવામાં આવી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ પાંચબત્તી સ્થિત બીજી ટ્રેડ સેન્ટરનો દાદર ધરાશય, મોટી જાનહાનિની ભીતિ. ભરૂચ શહેરમાં રૂપિયા પાંચ કરોડના ખર્ચે નિર્માણાધીન મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને જીમ કમ યોગા સેન્ટરનું એંસી ટકા કામ પૂર્ણ. સદર સુવિધા ટૂંક સમયમાં નગરજનો માટે ખુલ્લી મુકાશે. પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેન સહિતના અધિકારીઓએ સ્થળ પર નિરીક્ષણ કર્યું.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી પ્રોજેક્ટ અંતર્ગત અદ્યતન પ્રણાલી દ્વારા ઝીરો વેસ્ટ તરફ ડગ માંડ્યા. સુકાવલી વેસ્ટ મેનેજમેન્ટ સાઇટ ખાનગી ઇજારેદારને સોંપાઈ, પંદર દિવસનું ટ્રાયલ શરૂ. અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતના સરપંચ પદે મંજુલાબેન પટેલ હાઈકોર્ટના આદેશથી પુનઃ આરૂઢ થયા. ઉચાપતના આક્ષેપ બાદ હાઈકોર્ટના આદેશથી ફરી સત્તા પર. વાતે ગાતે સત્તા સંભાળી સત્યની જીત થઈ હોવાનું નિવેદન અપાયું. તો આ હતા આજના CT News. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.